અમૂલ ડેરી ઇન્ડિયામાં કોઓપરેટિવના ફિલ્ડમાં બહુ ગાજતું વાગતું નામ, જેના ઉપર આપણને બધાને ગર્વ છે, મને સવિશેષ ગર્વ છે. બહુ ટૂંકી હું વાત કરવાનો છું. આપણે આગળ વધવા માટેની હજુ સ્પીડ પકડી છે, આગળ બહુ લાંબી મજલ હજુ આપણે કાપવાની બાકી છે. મજલ કેવી રીતે કાપવાની બાકી છે? અમૂલ ડેરીમાં કુલ છત્રીસ લાખ ખેડૂતો દૂધના યોગદાન આપી રહ્યા છે, લગભગ છત્રીસ લાખ. અને આપણા ટોટલ એક વર્ષના ટર્નઓવર એટલે કુલ કેટલા પૈસાના દૂધ આવે છે? Seven point six billion dollar, એટલે લગભગ સાઠ હજાર કરોડ રૂપિયા. મારા આંકડાઓ આધિકારિક તો નથી, પણ હું લગભગ લગભગ હું બરાબર જ છું. હવે છત્રીસ લાખ ખેડૂતો મહા મહેનત કરીને ભારતમાં કામ કરી રહ્યા છે, જેને હું સલામ કરું છું. આ અદ્ભુત કામ છે. ગ્રામની શકલ બદલાઈ છે, બહેનોના કોન્ફિડન્સ વધતું જાય છે, પરિવારો આગળ વધી રહ્યા છે સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે. પરંતુ એની સરખામણી હું કરવા ઈચ્છું છું થોડીક, એટલા માટે કે આપણે જે સ્પીડ પકડી છે આ સ્પીડમાં બહુ લાંબી મજલ હજુ કાપવાની બાકી છે. એક નાનકડું દેશ છે ન્યૂઝીલેન્ડ, તમે બધાએ નામ સાંભળ્યું હશે. ન્યૂઝીલેન્ડ એટલે આ દુનિયાના સીમાડા ઉપર છેવાડાનું ગામ, નાના નાના ટપકા જેવું નાના નાના આઇલેન્ડ છે. આમાં એક કોઓપરેટિવ છે ફોન્તેરા. ફોન્તેરા કોઓપરેટિવના કુલ સભ્યસદો, કુલ ખેડૂતો છે દસ હજાર જેટલા. ફોન્તેરાના સભ્યો દસ હજાર જેટલા અને આપણા અમૂલના સભ્યો છત્રીસ લાખ. આમ તો કંઈ સરખામણી નથી, પરંતુ એક વર્ષમાં કેટલા દૂધના દૂધની પ્રોડક્ટના વેચાણ કરે છે? આપણે કરીએ છીએ સાઠ હજાર કરોડ અને ફોન્તેરા કરે છે એક લાખ ચાર હજાર કરોડનું રોકાણ વેચાણ. આખી દુનિયામાં એક્સપોર્ટ કરે છે, ઇનોવેશનમાં, ટેકનોલોજીમાં અને દૂધની કેવી કેવી રીતે કઈ કઈ પ્રોડક્ટ બનાવી શકાય, વધુમાં વધુ ફાયદાકારક ખેડૂતો માટે કેવી રીતે થઈ શકે અને આ પૈસા પાછા ખેડૂતને, ખેડૂતના પરિવારોને આગળ વધારવા માટે કેવી રીતે ઉપયોગી થઈ શકે. હમણાં ઓલિમ્પિક પૂરા થયા, તમને ખબર છે બધાને? ઓલિમ્પિક્સમાં ન્યૂઝીલેન્ડ, જેની કુલ વસ્તી લગભગ ચાલીસ લાખની છે, ચાલીસથી પિસ્તાલીસ લાખની, ન્યૂઝીલેન્ડના ખેલાડીઓએ કુલ ચાલીસ ગોલ્ડ ચાલીસ મેડલ જીત્યા, માંથી દસ ગોલ્ડ મેડલ હતા. હું આ વાત એટલા માટે કહી રહ્યો છું કે ફોન્તેરા કંપનીએ મોટા ભાગના ખેલાડીઓને સ્પોન્સરશિપ કરી હતી. આપણે આગળ વધીએ, આપણા ટર્નઓવર વધારીએ, આપણી કામગીરી વધારીએ, કામગીરીની ગુણવત્તા વધારીએ. વિશ્વ કક્ષા, ઇન્ડિયા કક્ષાએ તો આપણે પહોંચી ગયા છીએ, પણ વિશ્વ કક્ષામાં ટોચના કોઓપરેટિવ્સમાંથી અમૂલ પહોંચે, બનાસ ડેરી પહોંચે એવી શુભેચ્છાઓ અને ભગવાનને હું પ્રાર્થના કરું છું. આપણા આ સમાજના છોકરાઓ, બનાસકાંઠાના છોકરાઓ ભણતરમાં આગળ વધે, રમત ગમતમાં આગળ વધે, વૈજ્ઞાનિક ક્ષેત્રમાં આગળ વધે, મોટા અધિકારીઓ બને અને એના પાયા તમે બધા નાખી રહ્યા છો. કેમ કે ઘરે પૈસા હોય, ઘરે સુખ સગવડ હોય, ભણવાની સગવડ હોય, આગળ વધવાની સગવડ હોય, મોટા સ્વપ્ન જોવાની એક પરંપરા પડે જે સમાજમાં, આ સમાજ પછી ગમે ત્યાં પહોંચી શકે. આ એક બનાસકાંઠા જિલ્લો ભારત વર્ષમાં એક દાખલા જિલ્લો બને. ભારતથી આગળ વધું છું, એશિયા ખંડમાં પહેલા નંબરે જાય અને વિશ્વમાં પહેલા નંબરે વાજતું ગાજતું થાય, એના માટે હું આપને બધાને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપને ડેરી પ્લાન્ટ મેં હમણાં જોયું, આના પહેલાં મેં નેધરલેન્ડ્સ ને જર્મનીમાં પ્લાન્ટ જોયા હતા. હવે આ કોઈ પણ રીતે નેધરલેન્ડ્સ અને જર્મની, ન્યૂઝીલેન્ડના પ્લાન્ટ ફોંતેરાના મેં જોયા નથી, પરંતુ યુરોપના કોઈ પણ સર્વશ્રેષ્ઠ પ્લાન્ટ કરતાં આ કોઈ પણ રીતે ઉતરતા નથી. વિશ્વ કક્ષાનો પ્લાન્ટ બનાસકાંઠા જિલ્લામાં, બનાસકાંઠાને છેલ્લા હું ત્રીસ વર્ષથી જોઈ રહ્યો છું. ત્રીસ વર્ષમાં બનાસકાંઠાની શકલ બદલાતી મેં જોઈ છે. હમણાં જ્યારે હું થોડા વર્ષ પહેલાં બીએસએફમાં હતો તો વારંવાર અહીં હેલિકોપ્ટરમાં ઉપરથી ઉડવાની તક મને મળતી હતી અને મને નવાઈ લાગતી હતી કે ત્રીસ વર્ષ પહેલાં જેવા આ જિલ્લો હતો હવે તો નથી. લીલોતરી દેખાય છે, પાકા મકાનો દેખાય છે, ખુશહાલી દેખાય છે, વિકાસના બધા ચિહ્નો જોવા મળે છે. અને એવી રીતે આપણે સંતોષ માનવાની જગ્યાએ હજુ લાંબા લક્ષ્યાંકો રાખીએ, ફોંતેરાથી આગળ વધીએ. આ ટૂંકમાં એક નાનું લક્ષ્યાંક આપું છું, ઝડપથી એક લાખ કરોડથી વધારાના ટર્નઓવર થાય, તમારા ઘર પરિવારના છોકરાઓ દુનિયામાં નામ કાઢે એવી શુભેચ્છાઓ. બધાને એક વખત ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ આપું છું.